મોર્શિદે આજમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, રાજપીપળા દ્વારા રાજપીપળા મદીના પાર્ક સોસાયટીમાં શરૂ કરાયેલ એમએએમ ઇંગ્લિશ મીડિયમ પ્રી સ્કૂલને એક વર્ષ સફળતાપૂર્વક પૂરું થયું છે, ત્યારે મોહસિને આજમ મિશન સંસ્થાના ફાઉન્ડર સૈયદ હસન અશ્કરી મિયા તેમજ સંસ્થાના પ્રમુખની ઉપસ્થિતિમાં શાળા અને નવા બે ક્લાસરૂમનું ખાતમુહૂર્ત કરાયું. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે બાળકોને પરિણામ પત્રો એનાયત કરવામાં આવ્યા અને આજના અવસરે સંસ્થાના સ્થાપક સૈયદ હસન અશ્કરી મિયાએ શાળાને સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થતાં અભિનંદન પાઠવ્યા હતા. ઉપરાંત તેઓએ શિક્ષણ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે શિક્ષણ અંધકારમાં પ્રકાશ આપવાનું કામ કરે છે અને આજના આધુનિક યુગમાં શિક્ષણ ખૂબ જ જરૂરી છે, જેથી કરીને બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવું. તેમજ તેઓએ "પઢોગે તો આગે બઢોગેનું સૂત્ર આપીને સમાજને એક નવી દિશા સૂચવી છે. ત્યારે રાજપીપળા ખાતે આવેલ એમએએમ પ્રીસ્કૂલમાં બે નવા ક્લાસરૂમ બની રહ્યા છે, જેનું ખાતમુહૂર્ત કરાયું અને તે અંગેની ખુશી વ્યક્ત કરી હતી અને આવનારા સમયમાં ધોરણ 1થી 7 અને તબક્કાવાર ઉચ્ચ શિક્ષણ તરફ સંસ્થા પહોંચે તેવી આશા વ્યક્ત કરી નેક દુઆઓની નવાઝિલ કરી હતી.